સંખેડા તાલુકાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય સસ્તા અનાજની દુકાનોમાં ત્રણ માસની સારી કામગીરી કરનાર દુકાનદારોને પુરવઠા વિભાગ દ્વારા વજન કાંટાની ફાળવણી કરવામાં આવી હતી. સંખેડા તાલુકામાં આવેલી પંડિત દીનદયાળ ઉપાધ્યાય સસ્તા અનાજની દુકાનોમાં સારી કામગીરી બદલ પુરવઠા વિભાગ દ્વારા વજન કાંટાની ફાળવણીની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં છેલ્લા ત્રણ મહિનાની કામગીરીની સમીક્ષા કર્યા બાદ છ દુકાન નક્કી કરવામાં આવી હતી, જેમાં બારિયા જિગ્નેશભાઈ ઉકેડભાઈ કાશીપુરા, સોલંકી કરણસિંહ ગંભીરસિંહ કુંડિયા, રાજપૂત કરણસિંહ ફતેહસિંહ ચોરંગડા, બારિયા રંજનભાઈ દલપતભાઈ નંદપુરા, ગૃહ વીકા મંડળી નંદપુર, રબારી લાલાભાઈ મશરૂભાઈ આકાખેડા, બારિયા મંગુભાઈ વિઠ્ઠલભાઈ સરસિંડાને વજન કાંટા ફાળવતા દુકાનદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તમામ દુકાનદારોને પુરવઠા વિભાગ તરફથી ઇલેક્ટ્રોનિક વજન કાંટા ફાળવવામાં આવ્યા હતા.
રંજનભાઈ દલપતભાઈ નંદપુર. તું નંદપુર નંદપુર આવ્યા હતા તો બીજા હતા, તમે હતા?
ના, મેં જ હતો ને સાહેબ.
મેં હતા?
હવાર હવારમાં મેં જ હતો, મેં જ હતો.
સાચું કહેજો હો, સવારના પોરમાં. નવ વાગે, નવ સાડા નવે.
હવાર.
તો છે. લાલાભાઈ મસરૂભાઈ આકાખેડા. લાલાભાઈ તો હારી રીતે ઓળખે, સંપર્કથી જ ઓળખે. મંગુભાઈ સચિંદા ચોક, નક્કી પડશે ચાર્જમાં. હમ?